મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠ નામમાં આપને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય છ વચન પાંત્રીસ. ઈસુએ તેઓને કહ્યું કે જીવનની રોટલી હું છું. જે મારી પાસે આવે છે તેને ભૂખ નહીં જ લાગશે અને જે મારા પર વિશ્વાસ કરે છે તેને કદી તરસ નહીં જ લાગશે. જન્મદિવસ હોય, લગ્ન દિવસ હોય અથવા કોઈ તહેવાર કે કોઈ આનંદનો પ્રસંગ હોય અને ભોજન ન હોય એવું બની શકે? ન બની શકે. રોટલી આપણા ભાણાની એક અનિવાર્ય ચીજ, એક બાબત છે. રોટલીથી ન કેવળ શ્રેષ્ઠ તંદુરસ્તી પ્રાપ્ત કરીએ છીએ, પણ સ્વાદ અને જીભની તૃપ્તિ પણ મેળવીએ છીએ, પરંતુ આનંદ પણ મેળવીએ છીએ. પ્રભુ ઈસુએ કહ્યું, જીવનની રોટલી હું છું. ત્યારે તેમના કહેવાનો અર્થ એ પણ છે કે મનુષ્યના જીવનમાં શ્રેષ્ઠ આનંદ પ્રદાન કરનાર એ રોટલી તે છે. મનુષ્યને શ્રેષ્ઠ આનંદ તો ત્યારે મળશે જ્યારે તે પોતાના પાપોની ક્ષમા મેળવી પરમેશ્વર સાથે સમાધાન કરે. પરંતુ મનુષ્યને પાપની ક્ષમા કેવી રીતે મળી શકે? મનુષ્યનો પરમેશ્વર સાથે સંબંધ કેવી રીતે બની શકે? આ કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જ થઈ શકે છે, જેના વિષયમાં સ્વર્ગથી પરમેશ્વરે આ સાક્ષી આપી, આ મારો વાલો પુત્ર છે જેનામાં હું અત્યંત પ્રસન્ન છું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે મનુષ્ય જાતિ માટે પાપનો બોજ ઉઠાવી ક્રૂસ પર બલિદાન થઈ ગયા અને ત્રીજે દિવસે મૃતકોમાંથી પાછા જીવી ઉઠ્યા, આ તે જ છે જેના ઉપર વિશ્વાસ કરી પ્રભુ અને ઉદ્ધાર કરતા અંગીકાર કરી મનુષ્ય તેના પાપની ક્ષમા મેળવી પરમેશ્વર સાથે સમાધાન કરી શકે છે. તમે પણ આ જીવનની રોટલીનો આનંદ ભરી દેશે તેનો સ્વીકાર કરવાને દેવ તમારી સહાયતા કરે. ધન્યવાદ.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન અમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.